છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં આવેલા તુરખેડામાં પ્રસૂતાને હોસ્પિટલ લઈ જતી વખતે તેનું મોત થયું. મહિલાને ગામના લોકો જોડીમાં નાખી અને હોસ્પિટલ લઈને જઈ રહ્યા હતા અને તે દરમિયાન જ રસ્તામાં પ્રસૂતાને પીડા થતા તેની પ્રસૂતિ થઈ ગઈ હતી, પરંતુ મહિલા બચી શકી ન હતી અને નવજાત બાળકનો બચાવ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે સરકાર એક તરફ સબ સલામત અને પાકા રસ્તાના દાવાઓ તો કરે છે, એવામાં નાના નાના ગામડાઓમાં હજી પણ પાકા રસ્તાઓ ન હોવાને લીધે લોકોના જીવ જોખમમાં મુકાય છે અને કેટલાય લોકોના મોત પણ થાય છે. ગુજરાત મોડલની વાતો કરતી સરકાર અને તંત્ર સામે આ કિસ્સો વિકાસની વરવી વાસ્તવિકતાને ઉજાગર કરે છે. ઉલ્લેખનીય છે કે આ ગામમાં આવવા જવા માટે કોઈ જ આંતરિક પાકા રસ્તા નથી. જ્યારે રસ્તાઓ જ ગામમાં સરખા નથી ત્યારે ગામમાં પ્રાથમિક સુવિધાઓ વિશે તો તમે સમજી જ ગયા હશો. ગામમાં ભૌતિક સુવિધાના નામે માત્ર ને માત્ર મીંડું જ મળી રહ્યું છે. ગામના લોકોને અથવા તો કોઈ પ્રસૂતાને આરોગ્યલક્ષી સારવારની જરૂર પડે છે ત્યારે ગામના લોકો તેને જોડી બનાવી, તેમાં સુવડાવી અને ઉચકીને ચાલીને પાંચ કિલોમીટર સુધી લઈને જાય છે અને ત્યારબાદ કોઈ વાહનની સુવિધા મળે છે. ત્યારે આ ગુજરાત મોડલ અને વિકાસના પોકળ દાવાઓની વાતોને સ્પષ્ટ કરે છે.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ બનેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડું પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુના પામી રહ્યું છે.
એકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણી વાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.
તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં સાત કિલોમીટરના રસ્તા અગિયાર કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.